નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. સંજેલી ખાતે ક્ષત્રિય સમાજના પૂર્વ વિભાગ રાજપૂત સમાજ અને દૈવીશક્તિ મહિલા સંગઠન દ્વારા એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. સંજેલી ખાતે ક્ષત્રિય સમાજના પૂર્વ વિભાગ રાજપૂત સમાજ અને દૈવીશક્તિ મહિલા સંગઠન બંને સંગઠનના સાથ અને સહકારથી રૂપાલા દ્વારા સમાજની મહિલા અને દીકરીના વિશે અપમાનજનક ટિપ્પણીના વિરોધ અને રૂપાલાની ટિકિટ રદ થાય તે માટેની રણનીતિ અને વિરોધ દર્શાવવા માટે સંજેલી મુકામે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાજપના લોકસભાના રાજકોટ બેઠકના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા રાજકોટ જિલ્લાની જાહેર સભામાં ક્ષત્રિય રાજપૂત સમાજ અંગે કરેલા વિવાદિત નિવેદન થકી સમાજની અસ્મિતાને ખૂબ જ ઠેસ પહોંચી છે. આ બાબતને લઈને રૂપાલાને ઉમેદવાર તરીકે હટાવવા અને નિવેદન બદલ યોગ્ય કાર્યવાહી કરવા માટે ક્ષત્રિય સમાજ મેદાનમાં ઉતરી ગયું છે. ક્ષત્રિય સમાજના લોકો એકત્રિત થઈને બેઠક કરી હતી. સંજેલી ખાતે ક્ષત્રિય સમાજની યોજાયેલ મિટિંગમાં અન્ય તાલુકા તેમજ જિલ્લામાંથી પણ ક્ષત્રિય સમાજના વડીલો હાજર રહી રૂપાલાના નિવેદનને લઈને વિરોધ સાથે વિવિધ બાબતોને લઈને ચર્ચા કરવામાં આવી હતી.